કેશોદમાં વૈષ્ણવ સંપ્રદાયના ગોસ્વામી બાલકનો યજ્ઞોપવિત પ્રસ્તાવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. શહેરના માર્ગો પર ગોસ્વામી બાલકનો વરઘોડો નીકળતા જાહેર માર્ગો પર વૈષ્ણવ ભાઈઓ બહેનોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. વરઘોડાના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. વરઘોડામાં ગોસ્વામી બાલક મુરલીધરજી મહોદય પર વૈષ્ણવો દ્વારા ઠેર ઠેર પુષ્પવર્ષા કરવામાં આવી હતી, જેમાં દેશના જુદા જુદા રાજ્યોમાંથી ગોસ્વામી બાલકો ઉપસ્થિત રહ્યા હતા. દેશ વિદેશથી આવેલા વૈષ્ણવ સમાજના ભાઈઓ બહેનો વરઘોડામાં મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. કેશોદમાં સૌપ્રથમ વખત ગોસ્વામી બાલકના યજ્ઞોપવિત કાર્યક્રમમાં ત્રીસ હજાર કરતાં વધુ ભાવિકોએ પ્રસાદનો લાભ લીધો હતો.
શ્રી વલ્લભાધીશ કી જય. હું હિતેશ વડારિયા, શ્રી શુભયોગી પ્રસ્તાવ સમિતિ મંત્રી. આજે કેશોદ ખાતે ગોસ્વામી એક હજાર આઠ શ્રી વિઠ્ઠલનાથજી મહારાજ શ્રીના પુત્ર ગોસ્વામી એકસો આઠ શ્રી ઉત્સવરાયજી મહારાજ શ્રીના જ્યેષ્ઠ આત્મજ પૂજ્ય શ્રી મુરલીધરજી રસકી બાવાનો યજ્ઞોપવિત પ્રસ્તાવનું આયોજન થયું છે. આ પ્રસ્તાવના આયોજનમાં બાર, તેર અને એપ્રિલ ચૌદ એપ્રિલના રોજ આ ત્રણ દિવસનો કાર્યક્રમ છે. એમની અંદર આજ રોજ તેર તારીખે વિનાયકી વરઘોડો જે પ્રોસેસન કેશોદના મુખ્ય માર્ગો પરથી નીકળો અને આની અંદર અંદાજે દસ હજારથી પણ વધારે વૈષ્ણવ જોડાણા અને ગૌસ્વામી બાળકો જોડાણા અને મુખ્ય માર્ગો પર થઈ હવેલીએથી નીકળો, રાજમાર્ગ મુખ્ય માર્ગો પર થઈ અને પ્રસ્તાવ સ્થળ સુધી પહોંચ્યો. અને આ પ્રસ્તાવ અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન આઠ તારીખથી થયું હતું. એમની અંદર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો, શાસ્ત્રીય ગાયન અને ગઈકાલે જોધપુરના પ્રખ્યાત સુર શિરોમણી ડૉક્ટર રાજેન્દ્રજી પ્રસાદ દ્વારા શાસ્ત્રીય ગાયન હતું. એમના આગલા દિવસે ગુજરાતના પ્રખ્યાત હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા દ્વારા હાસ્ય દરબાર આયોજન થયો થયો હતો. આ સંપૂર્ણ આયોજનની અંદર પ્રસ્તાવ સમિતિના અંદાજ મુજબ ચાલીસ હજારથી પણ વધારે વૈષ્ણવ જોડાશે. ગુજરાત અને ગુજરાત બહારના ભારતભરના અનેક ગોસ્વામી બાળકો આ પ્રસ્તાવની અંદર હાજરી આપશે અને આ આખા આયોજનની અંદર પ્રસ્તાવ સમિતિ તેમજ આસપાસના ઘણા વૈષ્ણવોએ સાથ સહકાર આપી અને આ આયોજનને ખૂબ સુંદર બનાવ્યું છે. શ્રી વલ્લભાધીશ.